સ્વાગત છે મિત્રો એક તમારું નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે સવારના 8 ને આપણે છે અત્યારે એમપીમાં. હવે આગળ અશોકભાઈ ભેગા ત્યાંથી 6 વાગે હોટલેથી નીકળ્યા હતા. હું તો આગળ ઉઠ્યો સૂતો હતો અને ખાલી કરવાનું આપણે કંપની જેવા ઓલી પાછળ દેખાય છે ત્યાં ખાલી કરવાની ગાડી છે. કાંટો આગળ છે એટલે આગળ 9-10 વાગે મજૂર આવશે પછી ગાડી ખાલી થશે. સામે ખાલી કરવામાં સંજય ટ્રેડર્સમાં જવા અશોકભાઈ ટપાલ દેવા ગયા હતા. આગળ આવે એટલે કે 10 વાગે આવશે, 10 વાગે. જો અહીંયા પ્રભુ કાંટે જવાનો તો હવે કે તમે બીજે જાઓ, અહીંથી પાછું 5 કિલોમીટર આગળ પાછું અહીં બીજી ફેરે ખાલી કરવા આવો. પહેલાં વાહન તમે ખાલી કરી નાખો, ઘુમરે ચલાવી. આજે 10 કિલોમીટર છેટા આવ્યા ભાઈ. જો કાંટો કરાવી ન્યૂ ગીતા લોટ કાંટા કાંટો કરાવીને પાછું અમારે જો ઓલી બાજુ જવાનું પાછો આમ 10 કિલોમીટર લેવાના કે દેવાને ચડાવ્યા ભાઈ. સાંજે કીધું નહીં કંઈ, અત્યારે એ કે હવે તમારે વાં ઓલે પહેલે બીજા કારખાને ખાલી કરવા જાય. 11 વાગ્યા ભાઈ, અત્યારે અમારી ગાડી લાગી. જો અહીંયા ખાલી કરે ગાડી, એલાઉડ ન અંદર, એટલે અહીંથી જો તમે બતાડું. હવે અમારે 15 ટન અહીંયા ખાલી કરવાનું છે, 15 ટન પાછું અમે ગયા હતા ને પ્રભુ વેબ્રિજ બાજુ, પાછું અહીંથી 10થી 15 કિલોમીટર ચડાવવાના ને એ બાજુ જવાનું છે. અહીંથી ખાલી કરીને પાછું ત્યાં જવાનું છે. ચાલો ખાલી કરીને જો હવે નીકળ્યા. હવે અમારે બીજી જગ્યાએ આગળ ગયા હતા ને સવારે પાછું ત્યાં જવાનું છે. 1 વાગ્યો એક. વરસાદી વાતાવરણ થઈ ગયું, ગરમી ફૂલ છે ભાઈ. મળીએ આપણે આગળ, હવે ખાલી કરવા જવાનું હોય ત્યાં. જો પાછો કાંટો થાય અમારો બીજો, दूसरा कांटा हो रहा है। अब इधर से 20 किलोमीटर आगे जाना है खाली करने, 20 किलोमीटर। एक वहाँ है। 2 વાગ્યા ભાઈ, 2. પ્રભુ કાંટો હવે અમારે સિયારામ કાંટે જવાનું. અશોક ધીરી આ ગયો, આ કોક મારી આવે. સિયારામ બેબરી ત્યાંથી 1-1.5 કિલોમીટર આગળ છે, ત્યાં જવાનું હોય. જો અમે ખાલી કરવાના ઠેકાણે પૂગ્યા, ઓલા ડેલામાં અમારે ખાલી કરવાની. જો ઓલો બાજુ ડેલો હોય. બીજી જગ્યાએ ભાઈ જો કાંટો કરાવવા આવ્યા. 3:30 વાગ્યા અત્યારે. એ હોય હવે કાંટો કરાવી લઈએ, નીકળીએ. હજી મજૂર અમારે આવ્યા નથી ભાઈ, મજૂર આવે પછી ભાઈ. 5:30 વાગ્યા ભાઈ. હવે અમારી ગાડી કેટલી રહે છે?
બસ બે સફી.
બે સફી રહી. આ બાજુમાં ઘોડા હે ભાઈ, ઘોડા. ચાર પાંચ છે. એક અહીંયા હે અંદર.
પૂરું ભાઈ, હવે ખાલી થઈ ગઈ ગાડી. હાલો, કાંટો ખાલીનો કરાવીને અમારે નીકળી જાય, જવાનું છે ભૂસો ભરવા લીમડીનો. ટ્રાન્સપોર્ટમાં ફોન કર્યો, લીમડીનો ભૂસો છે ભાઈ, ભૂસામાં ગાડી લગાડી, 25 ટન વજન છે. અહીંથી 80 કિલોમીટર ભરવા જવાનું છે, એટલે મળીએ આગળ આગળ. હોટલે જઈને સુઈ જઈએ. હાલો, નીકળી જઈએ. હાલો, વરસાદ ઝીણો ઝીણો ચાલુ થયો, 5:30 વાગ્યા, હવે નીકળ્યા ખાલી કરીને ભાઈ.
હે?
થાકણ બહુ હતી ભાઈ, ભયંકર. માંડ માંડ ખાલી કરી. હેઠું તો એમાં ઉતરાય જ નતો, બોક દેતો હતો. 7:30 વાગ્યા ભાઈ, અત્યારે પૂગી આવ્યા હોટલે. કાલે જ્યાં રોકાણા હતા ને ત્યાં જ. હવે આગળ જમીને હુઈ જાય. અહીંથી 6 વાગે ભાગવું અમારે. અહીંથી 70થી 80 કિલોમીટર અમારે જવાનું છે ભૂસો ભરવા. વરસાદ ભાઈ એમપીમાં ધબોડે હો, ફૂલ જોઈ લ્યો, હાવ જમાવટ નહીં, ફૂલ વરસાદ આવે. હા, જમાવટ લઈ લીધી એમપી ને, હાવ રેડી કરી દીધી. ગરમી એવી પડે ભાઈ. અત્યારે 8 વાગ્યા, 8. કાલે અમે આવે ત્યારે પૂજા ચાલુ થઈ ગયો હતો, અત્યારે ફૂલ વરસાદ આવે, ઠંડક કરી દે, ગાડીમાં બેહાતું નથી ભાઈ. હાલો ભાઈ, જમી લઈએ. શિમલા મિર્ચ છે, શિમલા મિર્ચ. આ કંપનીમાં અમારે ભરવા જવાનું છે, બહુ મોટી કંપની. ચા પાણી પી આવીએ, મળીએ આગળ આગળ. હાલો, હવે 9:30 વાગ્યા, હવે કાંટો કરાવવા આવ્યા. કાંટો અહીંયા બારોબાર જ છે કંપનીને. અહીંયા કાંટો છે આગળ, કે 20-25 મિનિટમાં આવું ભાઈ. અંદર હજી ત્રણ ગાડી તો ભરાય, લોડિંગ થાય. અમારો ત્રીજો વારો છે. બીજી ગાડી પણ આવી ગઈ પાછળ હો ભાઈ, ત્રણ ચાર આવી ગઈ, ત્રણ ગાડી આવી ગઈ. વહેલા આવ્યા જ સારું અમારે, નકર કામ લેવાય જાય. આમ બધી કંપની જ છે આમાં, ખાતર ને નીકળી, ખાતર, ભૂસો. લ્યો, ગાડી ઉપર આવ્યા, જોઈ લ્યો. પટ્ટા ઉપર જાય, તાલપત્રી હકે. 9:30 થયા ભાઈ, અંદર આવી ગયા. જો આ ગાડી ઉપર પટ્ટામાં સીધો આવે માલ.
જો અશોકભાઈ બેઠા કમ્પ્લીટ, તાલપત્રી એકલે, તાલપત્રી એકલે હકેલી ભાઈ.
શક્કરપારા લઈ આવો ને, શક્કરપારા ખાઈએ આપણે.
આ ડેકર ખોલ્યું આખું, આ પાથર ઉપર જો અહીંયા અમારે લગાડવાની છે. જો અહીંયા 39 કિલાની બોરી છે. હાઈડ આવી છે કેબિનની ઉપર પાંચ પાંચ થપી. કેટલી થપી આવી અશોક કેબિન ઉપર? 100 100. ફાટકે નીકળી જાય કેબિન ઉપર 6 6 થપી આવી. જોઈએ જો અહીં પટ્ટા આવે તો ભાઈ સીધો માલ આવે. આ ગાડી ભરાઈ ગયો. અમારે હજી હું પૂછવા ગયો તો 2-2.5 કલાક પછી ભાઈ ભરાય. આમાં જોઈ લ્યો, ઢાંક્યું કિનારી કરીને ખાતર જ લાગે. અમારી ગાડી ભાઈ હજી પડી, પાછળ આવીને એ ગાડી ભરાઈ ગઈ. માલ એમરજન્સી ઉગાડવાનો. અમારે અહીંયા લાગી આ પટે 11 નંબર. આ ઘઉંનું બને ભાઈ, ઘઉંનું. હવે આ કેને ખવડાવવાનું હોય, ઢોરને હોય, કઈ ખબર નથી. ઘઉં પેલા કોઠા બે ભર્યા, ઘઉંના ફૂલ ભર્યા. જો એમાંથી માલ આમાં કોઠામાં. જામનગરની ગાડી એ ભરાય ગઈ. જો આ મિત્રો નીચેથી માલ આવે, ઓલા ખાડામાંથી આમાં આવે, આમાંથી સીધા આમાં જાય કોઠામાં, ત્યાંથી પછી સીધો વાં જાય બધું. વાંથી હવે અહીં લાગી અમારી ગાડી. અહીં ઉપરથી માલ આવે, ઉપરથી. ઓલી ગાડી ભરાઈ ગઈ, એમાં હજી હાઈડ આવી જાય પાંચ પાંચ બોરી પટેથી મારે. જોઈ લ્યો તાલપત્રી કોઠા. અહીંથી ઉપરથી સીધો માલ આવી જાય અમારી ગાડીમાં. 25 टन है हमारा भरवाना, 25 टन। गाड़ी लगाने का मना कर रहे हैं, देखो उधर। ये भैया, ये भैया, ये भैया, हमारा सुबह कल शाम से पड़े हैं और ये बोल रहे हैं पीछे से गाड़ियाँ लगाने का। हमारा क्या गलती है? देखो गाड़ी वाला बोल रहा है हमारा गाड़ी लग गया फिर भी निकाल रहे हैं। बोलो निकाल दो तुम गाड़ी, ऐसा थोड़ा चलता है। આ પાછળ વાળી ગાડી ભરાઈ ગઈ ને હવે એમ કે આ ભાઈ એમ કે બીજી ગાડી લગાડવાની.
वो भराएगी यार, वो तो भराएगी।
हाँ वही भरना पड़ेगा, वही भरना पड़ेगा, वही भरना पड़ेगा।
चलो चालू करो।
હાલો ચાલુ કરો, ચલો.
પેલા અમારી ગાડી ભાઈ સવારના 5 વાગ્યાની આવી ગઈ. આ ગાડી વાહે આવી તો એ લોકો એમ કહે કે બીજી ઓલી ગાડી લગાડવાની વાં પડી, એ કે ઓલી ગાડી લગાડવાની છે. એ સવારે આવી, બરાબર. આ રોગા ડીંડકું કરે આ બધા. પૈસા 200 રૂપિયા દઈ દો, તમારી ગાડી આડે વારે લાગે. જ્યાં ચશ્માવાળાને 200 રૂપિયા જ લે ખાલી. 200 રૂપિયા દો એટલે ગાડી આડે વારે લગાડી દે. હવે મજૂર એમ કહે કે ખાવાનો ટાઈમ થઈ ગયો. ભૈયા, ઓ ભૈયા, ચલીએ ના યાર. હવે ચાલુ કર્યું જો ગાડી ભરાવાનું. આ ગાડી વાળો ડીંડક કરે, બધાયની વાહે આ ગાડી વાળો આવ્યો અને એમ કહે કે મારો પહેલો વારો છે. પછી આ ગાડી અમારે વાહે હતી, આ જામનગરની, તો એ ગાડી અમે ભરાવા દીધી કે ભાઈ હાલો વાંધો નહીં. હવે ચાલુ કર્યું એમ. ભૈયા દેખના પડ જાઓ ગયો. હવે ચાલુ થયું લોડિંગ.
અરે ઓલો આવે ને કેતો આ ગધેડીનો લે.
જો વાંથી માલ આવે. જો સીધી અહીંયા ઠેલી આવે, અહીંથી સીધી ઉપર વહી જાય. જોઈ લે. મહેનત અશોકભાઈ બહુ કરી, એ બદલ અમારી ગાડી લાગી ગઈ પાછી, નકર બીજી ગાડી વાળાને લગાડવાની હતી. પરહેવે નાઈ રહ્યા, જોવો તમે ખાલી અશોકભાઈ પરહેવે નાઈ રહ્યા.
હા, એ ઘેર જ છે. ફોટો નખાય નો.
હાલો ભાઈ, હવે લોડિંગ ચાલુ થઈ ગયું અમારે, હવે કંઈ ટેન્શન નથી. થોડોક ઝઘડો કરવો પડ્યો, થઈ ગયું ચાલે. તમને જેટલું દેખાડતો દેખાડ્યું, બાકી રમા છટી બોલાવે તઈ ગાડી લાગી અમારી. હા, નકર એવો ઓલો ગાડી વાળો ભાઈ કે મારે ગાડી લગાડવાની છે. જા ભાઈ, બધાની વાહે આવ્યો એમ કે મારે લગાડવાની. આ ગાડી અમે લગાડવા દીધી, આ ગાડી અમારે વાહે હતી તોય પત્તર ઠોકતા. હાલો હવે લોડિંગ ચાલુ થઈ ગયું, વેલા ફરી નીકળી ગયો. અશોકભાઈ, તમારે કંઈ કહેવા માંગો છો ભાઈ?
હું એ જ કેવું, મારે ન્યાય માટે આપણે ગમે ઈ કરી શકીએ ન્યાય.
ન્યાય માટે લડવાનું જ છે, ગમે તે એમપી હોય, મધ્યપ્રદેશ હોય કે ઓરિસ્સા હોય, કઈ કઈ ફેર જ ન પડે.
અરે ફેર જ ન પડે, રાજકોટ મેર હે.
હા, રાજશાખા મેર છે ભાઈ. જો કરી દીધું વાળી ચાલુ ભરવાનું. સોટલી, આ સોટલી જ કિલે ચડાવે છે. 200માં વેચાઈ ગઈ આ સોટલી. જો આ 200 રૂપિયામાં ખાલી 200માં.
ખાલી 200 રૂપિયા મહેસાણી હો. 200 રૂપિયા ઓલી ગાડીવાળા લઈ લીધા. એ કે હાલો ભાઈ, ગાડી તમારી કાઢો હોય કે ઓલી આ ગાડી લગાડવાની છે. આની 200 દીધા, હું જોતો હતો મારી નજરે. ભાઈ આવું હાલે ભાઈ ગાડીના ધંધામાં. બહુ હેરાનગતિ છે, બહુ. કોઈ કોઈનું સાંભળતું જ નથી. આ ગાડી અમારે વાહે હતી તોય આ ગાડી મોર લગાડી કે ભાઈ, અમે જેમ કરીએ એમ થાય, તમારું કોઈ વસ્તુ હાલીએ નહીં. હાલો, હવે લોડિંગ થઈ જાય ભાઈ, મળીએ આગળ. માથાકૂટ વરી કરીને માંડ માંડ લગાડી ગાડી.